અને જનેતાની ગોદ ના દેવો. આ એક ડગલું મેં હેજી આગળ પાડા અને જનની જગ માત હુરાવે અને પાછા સાત જગાડે. જગાડે એટલું નહીં, માં આપણાને ઊંઘ ન આવતી તો હુવારે કે માં પાલો માથું ઉડાડે, ચીપલી મારે, ટપલી મારે, ઉઈ જા મારા દીકરા, લે લે, વાવા કરે, વાવા કરે, એમ કરીને જનેતા હુવારી દે. સંત બાવનું પકડી જગાડે, પૂછ આ દુનિયામાં તું શું કરવા માટે આવ્યો છે અને તું શું કરી રહ્યો છે? માત હુરાવે ને સંત જગાડે અને પાછા ફેરવી દે ભગવાન સંતોના, એ સંતોના સ્વભાવ છે દેવા, જનેતાની ગોદના જેવા. એટલે મારે 10 મિનિટ પૂરી થઈ જાય તો કહેજો, 10 મિનિટનો ખ્યાલ રાખી, કારણ કે અમારા માટે સમયની મર્યાદા પાબંદી આજે છે, એટલે અમારી પાબંદીમાં રહી આનંદ કરવાનો. ધન્યવાદ બેન. આ બેન આવ્યા, બીજાને આવવો હોય તો છૂટ છે, 2 મિનિટ આવી. આ એક રૂપિયો લઈ જવાનો નથી. અને કાયમના અમારા પ્રોગ્રામ છે ને એ બજેટ ના હોય, બજેટ હા નક્કી થાય, 50% એડવાન્સ લઈ લઈએ, 50% પછી એમના પ્રોગ્રામ પતે ત્યારે લઈએ. બજેટના પ્રોગ્રામ હોય. આજનો પ્રોગ્રામ છે એ બજેટ ને બિલ કહેવાય, બિલ કહેવાય ને, સીધી ભાષામાં તો બિલ કહેવાય. એ બિલના પ્રોગ્રામ હોય છે. આજ દિલનો પ્રોગ્રામ છે સાહેબ, આજ દિલનો પ્રોગ્રામ. દિલના પ્રોગ્રામ તો કાયમ હોય, ક્યારેક ક્યારેક આવા દિલના પ્રોગ્રામ. બહુ સારો બેન્જો વગાડે એટલે આજ ગાવાની ઈચ્છા થાય. પણ અમારા જે ગીતો છે, લોકગીતો છે, ભજનો છે, એને સમજાવવાનો પ્રયત્ન ક્યારેક ક્યારેક કરતા હોય છે. પણ એક ગીતની બે કડી લઈ અને તમારા સામે મૂકી અને મારી વાત પૂરી કરીશ. કારણ કે આપણે સંસારી જીવ છીએ, એટલે આપણને એમ થાય કે 5,000 અહીં મૂકીએ તી પાકી જાય, 25,000 અહીં મૂકીએ તી પાકી જાય, 10,000 અહીં મૂકીએ તી પાકી જાય, 11,000 અહીં મૂકીએ તી પાકી જાય, ફિક્સમાં મૂકીએ તી પાકે, LIC મૂકીએ તી પાકે, PLI મૂકીએ તી પાકે. એ બધા પાકી ગયા હોય ત્યારે પોતે કપ કાઢે એવો કામ રહ્યો હોય, બીજા કાંઈ કામ ન આવે. એટલે મહાપુરુષો સંતો તો એમ કે છે, આ બધા સરવાળા મૂકી દે, આ બધી બાદબાકી મૂકી દે, આ ગુણાકાર મૂકી દે, આ ભાગાકાર મૂકી દે, તો કયા ગુણાકાર અને ભાગાકાર કરવાના છે? એ જ ગુણતા ભાગતા એ બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો છે છેવટમાં.
કીધું કે અમે કોણ છું તું જાણે છે વાત ને વાળો.